ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
<laughs>
આપી જલી સાને ખાઈ ગમા બોલી ગઈ.
એ હાલ્યા તો એમ મેં કીધું નાલી નાલી કેતે ગઈ ગાતી કેતે આવી તો બધા છે ને અમે જઈએ છીએ દરિયામાં. જો ઝાડ પાછું અમે નાખવાનું નથી, આ ઝાડનો છે ને ડૂસો કરવાનો છે, એટલે બાખા હોય ને મોટા મોટા ફાકોડિયા ઝીંગા વટી જાય છે હમણાં બહુ યાર. દરિયા ખેડૂતમાં તમે વીડિયો બધા જોઈએ છે, તો એ વીડિયો ન જોઈએ તો દરિયા ખેડૂતમાં જોજો, દરરોજના માટે મચ્છીનો વીડિયો આવે છે ને આ છે ને આપણે બધું કામ કરવાનું છે. તો હવે તમને એ બધું દેખાડવામાં આવશે આજમાં. તો ફરી વખત અમે બે જણા અને ધનજીને આનંદ પાછા સારે આવી જશે દરિયામાં. તો જઈ ડાયરેક્ટ ડાયરેક્ટ દરિયાની અંદર. હવે મચ્છી પકડવાની નથી, બાકી બધું સરખું કરવાનું છે. અને છેલ્લે છેલ્લે મોજ આવે તો મચ્છી તમને જોવા મળશે. એટલે ધનજીભાઈ જો, અમે ધનજીભાઈની પેટ તો હોય જ તે ગજબ ને. એ ધનજી ધીમો રે ભાઈ, આનંદભાઈ પૂગી ચાલો, પણ ધનજી જો જાય પછી અહીંયા જો એલી આવે. <laughs> કઈ વાંધો નહીં યાર, તમે જઈ છીએ દરિયામાં. હવે મચ્છી પકડવાની નથી અમારે અત્યારે. અત્યારે પહેલાં હરખું કરવાનું છે ને કેવી રીતે હરખું કરવાનું હોય ને અમે કેટલું હરખું કર્યું આ ફેરી તો એક વાર નથી કર્યું ને એવું હરખું કર્યું કાંઈ આખલે કર્યું ને એવું
મસ્ત બંધાણ ઊભું.
કઈ ઘટે નહીં.
હવે દરિયો દરિયા પર આધાર, દરિયો હારું રહેવા દે તો હારું.
હા, દરિયા પાછો વીખી લાખે મોજા થઈ કે એટલે જોઈ. હા,
અઠવાડિયે 15 દિનની મહેનત પાછી એક કલાકમાં થઈ ઓલું કરી નાખે.
ફેલ થઈ જાય કે આપણે ચાર જમણ છે ને એક ધારા કન્ટિન્યુ દરિયામાં આવી બોલો, અમે 4 થી 5 જમણ છે કા.
તો હા, બપોર સુધી હવા દિન આવીએ તો બપોર સુધી દરિયામાં રહેવાનું.
વાહ.
કા?
હા.
દરિયામાં પાછું પાણી આવી જાય, ભરાઈ જાય ને ત્યાં સુધી.
એવું છે. કાજલ પાસે બંધણ છે, આનંદા પાસે હીહું છે, પાણીના સોટિયા છે અને ઝાડ છે. પછી મારી પાસે ખેલાની ઠેલી છે, આ ખેલા થોડી પણ હું અહીંયા ખાલી નથી, દેખાડી દઉં. અને આ પછી એકલી પછી એમ કે તમે કાંઈ કામ કરાવો, હું એકલી જ કરું એમ, મારે એટલી બધું દેખાડવું પડે તમને આમાં શું કહે નકર પછી આ પછી ગમે તેવા મારી અણી કાઢી નાખે, તમારે કાંઈ કામ જ નહીં કરવાનું, મારે એકલા એકલા જ કરવાની કે એમ, તો પછી કેવું પડે મારે તમને. ફાઇનલી આપણે પૂકી જશે ઝાડે બોલે તો બંધણે અહીંયા આવીને બધું જોયું, મેં કીધું જેઠું હવે પાછું કામ શરૂ કરી દેવાનું છે. અને ધનજીભાઈ, વાહ ભાઈ વાહ, ધનજીભાઈ તો ખોંડિયું પણ આ પાણી જાય ને તો નાલી પાણી જાય, નાલી હોંડિયું પકડીને તમને દેખાડ્યું છે, એટલે કે દેખાડ્યું નથી પણ દેખાડશે. હાલો ધનજીભાઈ દેખાડી જતો મને ના બરકે બોલો, એ ન આવે પાછું ઉઈ છે આમાં હશે હો હોંડિયા, કદાચ બગલા ખાઈ જાય ને પાછા એટલે બગલા ખાઈ જાય નકર હોય જ ત્યાં. હાલો દેખાડો ધનજીભાઈ હોંડિયું ત્યાં છે. જરૂર મિત્રો છે હોંડિયું તમને જોવા મળી ગયો. હવે આનંદભાઈ અહીંયા ફાટી ગયેલું છે હંશે, પછી હું ધનજીને તો લેતા મારને જો તો ફાકી દે. અત્યારે એકને શું કરું તો હે એ ફાટ્યું ને હા લખન હરખું હાન દે દો હવે હરખું શું કરવાનું?
તો દર વખતે આપણે હે ને ઠેલિયું મૂકતા, પણ આપણે ઠેલિયું ને વેવ્યું કે એટલે જો આ બાખા છે કે આ આ છે ને?
હા. હા હા. કયા બાખા? હા હા.
આ જો પાણી આવે ત્યારે આમ થઈ જાય.
હા.
અહીંથી શાક વયું જાય કે બધું.
સાચી વાત છે ઓલી.
તો આને છે કે આપણે અહીંયા આમ નાખી દેવાનું છે.
હા હા.
આમ.
હા, ને પછી બાંધી દેવાનું.
પછી બાંધી દેવાનું, અથવા ખીલો મારી દેવાનો નથી.
એટલે શાક જાય નહીં.
નહીં.
વાહ જોરદાર હો, આ મગજ સારો હાલેલો છે. કાંઈ વાંધો નહીં, તો આવી રીતે અમારે કામ બધું કરવાનું છે. અને જો અહીંયા છે ખીલો નીકળી ગયેલો, અને જો અહીંયા બાકુ છે, બાકી હર છે ને આવી રીતે સોટી ગયેલું હોય આવી રીતે.
આ શાકું નહીં કાપતી તમે.
મારી સાકો ન મળે, મફત મળે.
આપો નહીં.
લે, મારી સાકો પછી દેખાડો તમને કઈડી મોટી એમ જોવો, કઈ ઘટે નહીં. હાલે.
લાવો ને. દેહમાં પડે તો દઈ તો દઈ ગયો. જા કાપે ખબર.
હે, કાપે કે કેમ? પણ નાનું પણ છે એનું બસું કહેવાય, એની જેમ છે અત્યારે ભાઈ કાપવા મળે છે ને. આપણે થોડાક તાણીએ બણીએ તો દોરી બોરીને છે મારવાના, તો એ માર દો.
હતા માથે ખેલા મારવા લાગો તો.
અહીં લઈ દો ધનજી, માર દો.
ના, મને શું કરવા ઓલું ન નાખી દેવાય હેઠે.
યા ધનજીભાઈ માર્યું અને એમાં કઈ ઘટે નહીં તારે હો. પાછું જો જોરદાર મારી જોરદાર થઈ ગયો ને આમાં ખીલા મારવાનું છે. તો ધનજીભાઈ સારું કામ કર્યું. ખીલો એની અહીંથી માર્યો, તમે જોયું છે કદાચ. દળનું કામ શરૂ છે ને અમારે ધનજીભાઈ ઓલા પણ છે વયો જશે ના હાથ કરે છે કેવો નતો હું કામ છે હું જાઉં ખી જાણો ઘણા હાથ કર્યા તોય ન આવ્યો, તો હવે મારે ના જવું પડશે એવું છે. ફાઇનલી મારે એમ કહેવાનું કે ધનજીભાઈ તો કેવી મસ્તની જગ્યા ગોતી છે રમવા માટેથી હવાળે હવાળે હાવ હવાળે ને મસ્તમાં મસ્ત જગ્યા છે. આ ધનજીભાઈએ જગ્યા ગોતી છે એમ ધનજીભાઈ કે એમ કહેવાનું એમ જ તે કે હે જોરદાર જગ્યા છે. અને તો આપણે જગ્યા બીગ્યા જોવા નથી, દરિયો પાછો ભરવા મળ્યો છે તો અમારે પાછું ભગવાન છે જાળે પાછું કામ વધી ગયેલું છે. તો થોડો ધનજીભાઈ ચલો હારો. ફાઇનલી નવા કલાકાર તમારે જોવા હોય, નવા જાણેતા તમારે હશે લગભગ ઓળખીતા હશે. હાલો હું તમને દેખાડું કલાકાર. હાલો આ કલાકાર છે અને એમના ગીત ગાહે ગાવું તો
કે મને કહેતા હતા તમને રાખીશું રાજપાત મારે, હા કહેતા હતા તમને રાખીશું રાજપાત મારે, કે હવે તમે બોલવા મળ્યા વાતે વાતે પિયુજી મારા તમને આવા નહોતા ધારિયા રે, હા પરણા મારા તમને આવા નહોતા ધારિયા રે.
મુકામ બહુ ખુશ હુઆ એની જેમ હું એ ખુશ થઈ ગયો છું અત્યારમાં, કેમ કે યાર ખુશ થવું જરૂરી છે આપણા માટે. ગીત ગાયું છે પણ આવવાનું નતા ધાર્યા, કેમ કે એને હવે કામ કરવું પડે ને તે હવે પડે છે બળ, એટલા માટે આવું ગીત ગાય છે એમ હતી કઈ.
તૈયા હું દરિયામાં નાખ્યા કેતા હતા, રાજપાટમાં રાખ્યું એમ.
હા.
દરિયામાં નાખ્યા.
હાલે લે, રાજપાટમાં રાખવાના હતા પણ નાખી દીધા છે દરિયામાં, એમ એનું કેવું છે. બાકી આ ડેટ કાવલ ડેટ ગાતો ગાની જલ્દી, ધનજીભાઈની ફરમાઈશ છે.
ગીત ગાય છે.
હે જોયા ઘણા તમારા જેવા સુપરે જો મારા રોયા, તમે બીજી ગોતીને આગળ વધજો, દરિયા કાંઠાના ડેડકા રે.
કાંઈ વાંધો નહીં યાર, તો આવી રીતના ગીત આવડે છે બધા એને. 9થી 10 લાઈવ હોય ધનજીની મોજમાં દર રવિવારે દરિયા ખેડૂતમાં ગીત ગૌરવ. બધા મિત્રો લાઈવમાં આવજો ને જોડાજો યાર, મજા આવશે તમને બધાને કાંઈ.
હા, આપણે હજી આ ગીત ગાવાનું છે.
ગાવ ગાવ, એક હું બે ગા.
તો જોયો સૂરજ કદી યુગતા બાપના ઘેરે, રાત દિવસ એક થઈ ગયા પરણી સાથ ફેરે. બોલવા મારા કોમા જા તમે નથી કાંઈ નાના, બોલવા મારા કોમા જા તમે નથી કાંઈ નાના, મને રોજ નડે આ ઝઘડા યા નખરા તારા ઝાઝા.
એટલે મને કે તો આ ગીતમાં તો આ તો મને માથે પડ્યું, આ ગીત બંધ કરો એ ભાઈ. ફાઇનલી તો અહીં ઓક્ટોબર આવી ગયું છે. ધનજીભાઈ કાઢે છે ને મેં કીધું કે માછલા જોવા મળશે તો આમાં આમાં માછલા જોવા મળી જાય કા ધનજી? તો ધનજીભાઈ છે ને મારથી નાનો છે, હાવ નાનકડો એવો મારો જ છોકરો છે, પણ એ બીતો નથી ને બાકી મને તો લાગે બે કરે બાપ રે બાપ ર ર. ધનજીભાઈ બીતા નથી એટલે સારું છે. તો એ કાઢે પછી તમને દેખાડું. ચાલો ધનજીભાઈ તો કઈ ખારા કામ કરે દેખાડ હું ચૂલા.
નીકળું નહીં.
હા?
હાલ તોડી નાખ્યું.
તો મિત્રો ફાઇનલી છે ને હાલ હારી પેટલું હલવાઈ ગયું, બોલે તો ફસાઈ ગયું. તે ધનજીએ તાણ્યું તે તૂટી ગયું અને તૂટો ફગાઈ દે હવે. ઓલો કાઢ લેખ તો હશે એ તો કાઢ, ફેર્યું કાઢ લે જોઈ ત્રણ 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 નાની રીતે કાંઈ. હે ઠીકા નહીં, મને ના ખબર હો, મારી બેટી બીક લાગે હો ભાઈ. તાઈ ઓય બાપા, હું તો મારી કોઈ ફગાવી તો બીક લાગે ભાઈ. ખેંચ હવે નહીં ખેંચાય, રવા દે. જો જો મિત્રો, ફાઇનલી આપણે છે ને આ દરિયામાં વીએ છે, ઘરે આવી જશે ને તો એક અમારે ધનજી બેઠું ગિફ્ટમાં આવ્યો છે મીઠો માવો જોતી તો મીઠો માવો આવી જશે અને આ કદાચ ને 300 ગ્રામ વજનનો છે હકીકતનો. ને આપણે છે ને આને પાર્સલ તોડશું, ખોલશું, એવા તમને દેખાડશું. હજી થોડા ખરાક છે કે તને શાક પેલા છે એ દઈ આવી પછી તોડીએ કા ધનજી?
હા.
એને વારું બેસી જશે ને મીઠો માવો તોડવાનો છે. બાય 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 કા ધનજી? મિત્રો ફાઇનલી તો માવો મીઠો સોળાઈ ગયો છે આપણે અને ભાગવામાં નાખી ડીશમાં.
લાખ હું લાખું હો.
લાખો બધું આખો લાખી ગયો.
ઉભા રહો એલા.
આપણે બધાને ખાવાનું.
આમ જુઓ તો યાર, કેવડો મોટો ઉભા રહો તો. Dhanji જો સમજે નહીં કરતા ઉતરો. આમ જો આખી ઉભા રહો તો. આ કેવડી મોટી ડીશ છે ખરેખર તો, આખી ડીશ ભરાઈ જાય એવડો માવો, બોલો. તો ઘણો બધો માવો લાવ્યા.
બે.
માવાવાળાને કીધે thank you એમ. માવો લાવ્યા ને ભાઈ, તમને ભગવાન છે ને ઘણો બધો આ માલ છે ને તમારો વેસાવા લાગશે, એટલે કે આમ જલ્દીમાં જલ્દી માવા વેસાવા કા. તો છે ને ભાઈ, તમારો આભાર, thank you યાર. અને ક્યારેક ક્યારેક આવો ને તો Dhanji હાટુ માવો લેતા આવજો.
ખા માર.
Dhanjibhai આમ જુઓ મોઢામાં એને આમ તો એટલી ભીડમાં ખાય છે. બાકી નેન્સી ને બધા અમે છોકરાઓ ખાઈ થોડોક ને જે પાછા અમારે બે જણાને ખાવાનો છે, તો હું થોડોક લઈ લઉં. હાલો તો મિત્રો, ફાઇનલી છે ને આ અમે છે ને દરિયામાં હતા, દરિયામાં લાવ્યા ને તો કોક કે બે જણા કોક આવ્યા, આ દિન વી ગયા એમ કીધું. તો દીધો એનો આભાર ને thank you યાર. અને આ શું છે? આ તવીથો છે, જો આ શાક હલાવવાનો ચમચો બોલે તો તવીથો, આ દાંડલો છે, આ ખોખું છે અને આ છે આપણે આને શું કહેવાય?
ફ્રાય બનાવવાની.
ફ્રાય બનાવવાનું પણ તવી કહેવાય કે લોઢી? તવી, તવી ચાલે ને શું?
તવી તવી.
જો કેવી મસ્તમાં મસ્ત તવી છે યાર, જોરદાર મળે જોરદાર, કઈ ઘટે નહીં યાર. Thank you ભાઈ, અમને આપી એટલે તવી ધોવાનો સામાન નીકળ્યો જો. કાંઈ વાંધો નહીં, હાલો તો બનાવશું આમાં ફ્રાય.
પાપલેટની ફ્રાય બનાવવાની.
જોરદાર મળે જોરદાર બનશે આમાં. અને અંદર તો ઝરી હોય એવું તો કેવું ભાઈ, કઈ ઘટે નહીં યાર.
આમાં મને
હેલો,
એમ ન હોય, એમ ન હોય તો આમ હોય આમ.
કાંઈ વાંધો નહીં, હાલો તો thank you, આભાર તમારો, ધન્યવાદ. તો ફાઇનલી અહીંયા તો પાછું બરોબર ને ધબધબાટી નવું ઝાડ તૈયાર કરવાનું કામ શરૂ કરી દીધું. આવી રીતે કંઈક કરવાનું હોય કાંઈ.
હા હો. આવી રીતનું એક એક આખો હાંધો કરવાનો હોય પેલા તો.
પેલા પગ રાખવાનો, પછી આમ આંગળી નાખવાનું, પછી એમાં દોરી નાખવાની, દોરી નાખ્યા પછી લાંબુ કરવાનું, ડાયસા મારવાના.
આવી રીતનું હોય પછી ઝીંગા આવે. આવી રીતનું હોય પછી બધુંય પછી ઝીંગા આવે.
હા, બરોબર છે. ચાલો તો વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો.
શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.